જ્યારે જ્યારે માનવ માનવતાને ભૂલી અને એક દાનવ જેવું જીવન જીવે છે, માનવની અંદર અનીતિ, અત્યાચાર, દુષ્કૃત્ય જેવા દુર્ગુણો પ્રવેશ કરી જાય છે, ત્યારે વ્યક્તિને સદવિચારોની જરૂરત પડે છે. કારણ કે કીધું છે કે નદીની પાસે માંગ્યું તો નિર્મળતા મળી અને ફૂલની પાસે માંગ્યું તો સુવાસ મળી. પણ એ કહેવાની જરૂરત છે કે માનવની પાસે માંગી માનવતા, પણ નિષ્ફળતા મળી. નદીના કિનારે પાસે જઈને આપણે બેસીએ તો નદીનો પ્રવાહ જે છે આપણને આનંદ આપે છે. ફૂલ આપણે હાથમાં લઈએ તો આપણને એ સુગંધ આપે, સુવાસ આપે છે. પણ માનવની પાસે જો માનવતા માંગી તો નિષ્ફળતા મળી. કેમ કે માનવની અંદર સુસુપ્ત અવસ્થાની અંદર માનવતા પડેલી છે, પણ એ માનવતાને જાગૃત કરવા માટે આપણને સારા વિચારોની જરૂર પડે છે. અને સારા વિચારો જો આપણે જીવનની અંદર મેળવીએ, પ્રાપ્ત કરતા રહીએ, તો આપણી અંદર માનવતાને જાગૃત કરી એ આત્માના ગુણોને એ પ્રગટાવે છે. આત્માના ગુણો જે છે એ ખીલે છે. જેવી રીતે પૃથ્વીનો ગુણ છે કઠોરતા અને પાણીનો ગુણ છે શીતલતા, વાયુનો ગુણ છે કોમલતા, અગ્નિનો ગુણ છે ઉષ્ણતા. એવી જ રીતે માનવનો પણ ગુણ છે માનવતા. એટલે માનવના ગુણોને આપણે અગર જીવનની અંદર ખીલવવા છે તો સંત સમાજ રૂપી પ્રયાગમાં વારંવાર ડૂબકી લગાવવી પડે છે, તો જ માનવની અંદર સારા વિચારો મેળવીને એ માનવતાને એ પ્રગટ કરી શકે છે. કારણ કે આજે આપણે જોઈએ છે સંસારની અંદર તો માનવ આ માનવતા ન હોવાને કારણે સંસારમાં એક દુઃખી જિંદગી જીવી રહ્યો છે. અને સંસારમાં આપણે જોઈએ છીએ કે માનવ એટલો બધો મતલબ સ્વાર્થી બની ગયો છે. જ્યાં જુઓ ત્યાં આપણે ડગલે ને પગલે એને મતલબ સ્વાર્થ જોવા મળે છે. અને સ્વાર્થી દુનિયાની અંદર કીધું ને કે સ્વાર્થ કી દુનિયા મેં કોણ કિસી કા હોતા હૈ, ધોખા વહી દેતા હૈ જિસ પે હમેં પૂરા ભરોસા હોતા હૈ. તો આવું જીવન સંસારમાં માનવ આજે જીવી રહ્યો છે, પણ અગર જીવનમાં એ માનવતાના જે ગુણોને વિકસાવી લે તો એ સુંદર ફૂલ જેવી જિંદગી સંસારમાં જીવી શકે છે. એટલે કીધું ને કે એક વેપારી હતા. ખોટ ગયેલા વેપારીને પૂછવામાં આવ્યું કે તમારી ઉપર અગર ભગવાન પ્રસન્ન થઈ જાય તો તમે શું માંગશો? એ વેપારીએ કીધું કે જેટલા વેપારી છે એ બધાના વેપારમાં ખોટ આવી જાય. એક મતલબ ભિખારીને પૂછવામાં આવ્યું કે તમારી ઉપર અગર ભગવાન પ્રસન્ન થઈ જાય તો તમે શું માંગશો? તો એ ભિખારીએ કીધું કે જેટલા પણ શ્રીમંતો છે એ બધા જ ભિખારી બની જાય. કીડીને પૂછવામાં આવ્યું કે તમારી ઉપર ભગવાન કૃપા કરે, દયા કરે અને પ્રસન્ન થાય તો તમે શું મતલબ માંગો? કીડીએ કીધું કે હાથી કીડી બની જાય. અને કાગડાને પૂછવામાં આવ્યું કે તમારી ઉપર ભગવાન ખુશ થાય તો તમે શું માંગશો? ત્યારે કાગડો કહે છે કોયલ કાગડો બની જાય. અને આજના સદીના માણસને પૂછવામાં આવ્યું કે તમારી ઉપર ભગવાન પ્રસન્ન થઈ જાય તો તમે શું માંગશો? તો માણસે કીધું ભગવાન માણસ બની જાય. હવે આવી મતલબ સ્વાર્થવાળી દુનિયાની અંદર માનવ સ્વાર્થી જીવન અગર જીવે છે તો એ પોતાનું કલ્યાણ કરી શકતો નથી. એટલે સંસારની અંદર આપણે નિસ્વાર્થ બનીને અગર જીવનમાં ઈશ્વર તરફ આ જીવનને લગાવીને સંસારમાં અગર આપણે આ જિંદગીને જો અગર જીવશું તો આપણું જીવન જે છે એ જીવન આપણે ખૂબ ઉત્તમ બનાવી શકીએ અને એ જીવન આપણું બીજાને પણ આપણે ઉપયોગી બની શકીએ. એટલે જેવી રીતે મને એક સમયની વાત યાદ આવી કે એકવાર સિકંદર બાદશાહ હતા અને એ સિકંદર બાદશાહ જ્યારે ભારત ઉપર ચઢાઈ કરવા માટે આવી રહ્યા હતા, જઈ રહ્યા હતા, તો એ સમયે એમના જે ગુરુ હતા એ ગુરુએ કીધું કે તમે ભારત ઉપર ચઢાઈ કરવા જઈ રહ્યા છો તો ભારત દેશમાંથી તમે બે વસ્તુઓ લઈ આવજો. કઈ? તો કીધું ગીતા અને એક દાર્શનિક સંત, આ બે વસ્તુ તમારે લઈ આવવાની છે. અને સિકંદર બાદશાહ ભારત દેશની અંદર આવ્યા અને પછી છેલ્લે એને યાદ આવે છે કે મારા ગુરુએ બે વસ્તુ મંગાવી છે. એટલે એના મંત્રીને આજ્ઞા કરે છે કે જાઓ તમે બે વસ્તુ લઈ આવો, ગીતા અને એક દાર્શનિક સંતને તમે લઈ આવો. એટલે મંત્રી ગયા અને એને ગીતા ખરીદી લીધી, ગીતા લઈ લીધી. અને પછી એ જ મંત્રી સંતની શોધ કરવા માટે જાય છે, કેમ કે સંતને પણ મંગાવ્યા છે. એટલે સંતને ગોતવા માટે જાય છે તો ગોતતા ગોતતા એક સંત એને મળે છે જેનું નામ હતું દંડી સંત. એની પાસે પહોંચ્યા અને મંત્રી કહે છે કે સિકંદર બાદશાહ તમને મતલબ બોલાવે છે અને બોલાવીને તમને ખૂબ ધન, વૈભવ, સંપત્તિ આપી અને તમને મતલબ ધનાઢ્ય બનાવી દેશે, માટે તમે અમારી સાથે ચાલો, સિકંદર બાદશાહ બોલાવે છે. તો એ સમયે દંડી સંત કહે છે કે મારી પાસે તો રહેવા માટે ભારત દેશની આ સુંદર મતલબ આ પૃથ્વી છે અને પીવા માટે ગંગાનું અમૃત જળ છે એ પીવા મળે છે અને ખાવા માટે એવા લોટ મને મતલબ મળી જાય છે અને પહેરવા માટે ભગવા મતલબ વસ્ત્ર મળે છે અને મને જે આત્મિક ધન મળ્યું છે એની સમાન તો ગરીબ એવો સિકંદર મને શું આપી દેવાનો હતો. જ્યારે આવું કીધું સંતે, એટલે તરત જ મંત્રી સિકંદર બાદશાહની પાસે જઈ અને કહી સંભળાયું કે સંત આવી રીતે કહે છે. એટલે સિકંદર બાદશાહનો જે રૂઆબ હતો, એની અંદર જે અહમ હતો, એની અંદર જે અહંકાર હતો એ ચકનાચૂર થઈ ગયો. અરે, મારી પાસે તો આ ભૌતિક સંપત્તિ જે છે એનું મને એટલું બધું અહમ છે, એનો મને એટલો બધો અહંકાર છે, પણ જે સંતની પાસે તો એવું આત્મિક ધન છે કે જે આ મારા ધનની બરાબર એ આવી શકતું નથી. એટલું મહાન એની પાસે આત્મધન છે, એની પાસે તો મારું આ ધન ધૂળ બરાબર છે. એટલે સિકંદર બાદશાહ એના ચરણોમાં નમી જાય છે. કહેવાનો ભાવાર્થ શું છે કે આવું આત્મધન જ્યારે આપણા જીવનની અંદર પણ આપણે મેળવીએ, આપણે જાણીએ, તો આપણે પણ જીવનની અંદર આ આત્મધન મેળવીને આપણે એક ધનાઢ્ય બની શકીએ છીએ. ભૌતિક ધન સંપત્તિ જે છે એ મેળવવાથી આપણે ધનવાન નથી કહેવાતા, પણ જે આત્મધન આપણને મેળવ્યું છે એનાથી વ્યક્તિ સંસારમાં ધનવાન બની જાય છે. પણ આજે આપણે જોઈએ છે સંસારની અંદર માનવ જે છે ભૌતિકવાદી બની ગયો છે. ભૌતિકની પાછળ આજે માનવ દોડી રહ્યો છે, પણ ભૌતિક વસ્તુથી જીવનની અંદર આપણને સુખ પણ મળતું નથી, શાંતિ પણ મળતું નથી અને આપણું જીવન પણ આપણે ઉત્તમ બનાવી શકતા નથી. પણ છતાંય આજે માનવ ભૌતિકની પાછળ દોડે છે. એટલે સંતોએ એમ કીધું કે હર ખુશી હે લોગો કે દામન મેં, પર એક હસી કે લીએ વક્ત નહીં હે. દિન રાત દોડતી દુનિયા में जिंदगी के लिए ही वक्त नहीं है। सारे नाम मोबाइल में है, पर दोस्ती के लिए वक्त नहीं है। तू ही बता कि इस जीवन का क्या होगा, हर पल जीने वालों के लिए मरने के लिए भी वक्त नहीं है. આજે આપણે જોઈએ છીએ કે દુનિયાની અંદર માનવ ભૌતિક માટે કેટલી મતલબ દોડ લગાવી રહ્યો છે, પણ ભૌતિક સંપત્તિ આ બધું તો નશ્વર છે, જે આપણને સુખની નથી આપી શકતું, જે આપણું જીવન પણ નથી મહાન બનાવી શકતું, પણ છતાંય એની માનવની એટલી એની પાછળ દોડ છે. જેવી રીતે કીધું ને કે એક હંસ હતો અને એ હંસ એના ચાંચની અંદર એક માછલી પકડેલી હતી. એમ તો હંસ કોઈ દિવસ માછલી ખાય નહીં, પણ હંસ ચાંચમાં માછલી લઈ અને એ આકાશ માર્ગે ઉડી રહ્યો હતો. આકાશ માર્ગની અંદર એ ઉડાન ભરે છે, એટલી ઉડાન ભરે છે તો હંસને ચાંચમાં માછલી જોઈ અને કાગડાઓ એની પાછળ પીછો કરે, દોડે છે. માછલીને જોઈને એ પાછળ ખૂબ મતલબ દોડે છે, પીછો કરે છે. તો હંસે જોયું કે મારી પાછળ કાગડાઓ આવી રહ્યા છે, એટલે એ હંસ ઉપર ઉપર ઉડાન ભરે છે, એમ એમ વાહે એ પણ મતલબ ઉડાન ભરે. એટલે હંસને એમ થયું કે હવે તો મારે આ માછલીને નીચે નાખી દેવું જોઈએ, એટલે માછલી નીચે નાખી દીધી, એટલે કાગડાઓ પણ નીચે ઉતરી ગયા. હવે એ હંસ આરામથી આકાશની અંદર એ ઉડાન ભરે છે. સજ્જનો, કહેવાનો ભાવાર્થ શું છે કે આજે ઈચ્છાઓ રૂપી, આકાંક્ષા રૂપી આ માછલીઓને જે અગર આજે માનવ છોડી દે, ત્યાગી દે, તો ઈશ્વરના સામ્રાજ્યની અંદર ઉડાન ભરવામાં, પહોંચવામાં વ્યક્તિને વાર લાગતી નથી. પણ આજે વ્યક્તિ આ ઈચ્છાઓને છોડતો નથી. માનવની ઈચ્છાઓ વધતી જ જાય છે. કીધું કે એક હુઆ તો 10 હોતે, 10 હુઆ તો 100 की इच्छा, 100 पाकर भी संतोष नहीं, अब सहस्त्र हो तो अच्छा है। इसी तरह से बढ़ते बढ़ते राजा के पद पर पहुंच गए, पद पाकर भी संतोष नहीं, ऐसी एक डायन इच्छा है। जब तक इस शरीर में तृष्णा है तब तक प्रकाश नहीं होता। शरीर का नाश हो जाता है लेकिन तृष्णा का नाश नहीं होता। માનવની જે ઈચ્છાઓ જે છે એ ક્યારેય સમાપ્ત થતી નથી, એ વધતી જ જાય છે. જેવી રીતે અગ્નિ હોય અને એ અગ્નિની અંદર જ્યારે ઘી હોમે તો એ વધારે ભડકો કરે છે, એમ જેટલો મેળવતા જાય છે સંસારમાં ભૌતિક સંપત્તિ, એટલી વધારે ને વધારે એની ઈચ્છાઓ પ્રગટ થતી હોય છે. એટલે જીવનની અંદર આ ઈચ્છાઓને મારીને, આ કામનાઓને મારીને આપણે જે આપણી અંદર રહેલી ઈશ્વરી શક્તિને જો અગર જીવ જાણી લે, પરમ તત્વને જો અગર જાણી લે અને જાણીને એનું અગર મેડિટેશન કરે, સાધના કરે, ત્યારે જ વ્યક્તિને આ સંસારનો ભૌતિક સંપત્તિ જે છે એ ભૌતિક સંપત્તિ તુચ્છ લાગવા માંડે છે. અને ત્યારે જ જીવ ભૌતિકમાંથી હટીને ઈશ્વરમાં લાગી જશે તો એનું જીવન જે છે એ મહાન બનાવી લેશે અને ત્યારે જ જીવ આ સંસાર સાગરથી પાર ઉતરી જાય છે. તો કહેવાનું તાત્પર્ય એ જ છે કે જિંદગી જો બહુ મતલબ અનમોલ મળેલી છે, તો જીવનમાં એ ઈશ્વર તત્વને જાણી અને આપણે આ મનુષ્ય જીવનને સફળ સાર્થક બનાવી શકીએ છીએ.